તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં કોઈ લાંબી ડિટેલમાં જતો નથી. વિડીયો બનાવવાનું કારણ એ છે જે આપણે નીમ તેલ બતાવી છે પ્રો S3. એટલે એક જ ગામમાં ગયા અઠવાડિયે મેં તમને જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે કીધું હતું 6 લીટર તેરી ગયું હતું. એ ભાઈનું રિઝલ્ટ જોઈને એક ભાઈ આજ પાછું લીટર લેવા આવ્યા. એટલે નીમ તેલનામાં રિઝલ્ટ સારું છે, તમે વાપરશો તો ફાયદો થાય. બાકી મારે કંઈ પરાણે કહેવાનું હોય નહીં. રેડી, આપણે સારું કાર્ય કરવું છે તો સારી માહિતી તમને આપીએ. નીમ તેલનો છંટકાવ રાખશો એટલો તમને ફાયદો થશે. મારે જે રેગ્યુલર ખેડૂત મિત્રો નીમ તેલ વાપરે છે એને જે બાફિયાની હિસાબે છોડવો જતો હોય એવું ઓછું બનશે. હું એમ નથી કહેતો કે એ વાપરશો એટલે હાવ છોડવો નહીં જાય, એટલે હું તમને એમ કહું કે થોડુંક તમે જેટલું એડવાન્સ હાલશો એટલો ફાયદો થશે એવું આપણે કહેવા માગીએ છીએ. બાકી તમને સારું લાગે તો વાપરવાનું, કોઈ જોર જબરદસ્તી આપણે કોઈ કોઈ વિડીયોમાં કરતા નથી. પછી તમારે ડુંગળીમાં બાફિયો આવી ગયો ઠીક છે, ન આવ્યો તો ઠીક છે. રેડી, એડવાન્સ જેટલા હાલશો રેડી. આનાથી ઘણાને ફાયદો થયો છે જેને એડવાન્સ નાખ્યું છે. એ ખેડૂત છે રેડી, એને અમારે તળાજ બીજી દુકાનેથી આ લીધું રેડી. એ ક્યાંથી લીધું આપણે કાંઈ નહીં, એને નાખેલ છે. મેં પાછો એને ફોન કર્યો કેમ કે મને વાત મળી, મને કે તમે બીજા ખેડૂત મિત્રોને વપરાવજો, કે મેં વાપર્યું છે. મારે આજે એનો વિડીયો બનાવવા જાવ તો અહીંયા ખેતરમાં એને કઈ પરિસ્થિતિમાં ઊભું છે અત્યારે, પણ દુકાને કસ્ટમરને બધું આવતો એટલે હું જઈ નથી શકતો. 1થી 2 દિવસમાં કોશિશ કરી હું તમને સારી વસ્તુ છે અહીંથી બતાવીશ રેડી, કે તમને ફાયદો થાય 2%, મતલબ આ ડુંગળીમાં ખર્ચ ઘટે, એડવાન્સ હાલશો એટલો ફાયદો થાય. આ તમે ડુંગળી હમણાં કરો એમાં પાયામાં નાખી શકો છો, પાયામાં નાખશો એટલો ઘણો ફાયદો થશે રેડી. નાખશો તો, બાકી નહીં નાખો તો મારે કંઈ ન કહેવાનું એમાં. રેડી, આ વસ્તુ પાયામાં નાખી શકાય છે, સાથે લીંબોળીનો ખોળનો ઉપયોગ કરો એ પણ કહી શકું તમને. પછી આના રિઝલ્ટ પણ સારા છે, તમે જોયું છે ગ્રીન વિટા રેડી. આ બે મિક્સમાં હું આપું છું અત્યારે, કેમ કે આથી તરત આ છે રોગ માટે કામ કરે એટલે પછી આ તરત વૃદ્ધિ કરાવે, એક સાથે સારું કોમ્બિનેશન આવે એટલે સારી વસ્તુ વપરાય એટલે છોડ પીળો પડતો હોય ઘણું ખરું કંટ્રોલ કરે. કે 2 દિવસ પહેલાં મેં જે વિડીયો આપ્યો હતો એમાં તમે જોઈશું આનું રિઝલ્ટ કેવું આવ્યું હતું. લીલોસમ ખેડૂતને રોગ થઈ ગયો હતો, વાપર્યું હતું નહોતું વાપર્યું, એમાં ફરક પડી ગયો આખો ગ્રીનરીમાં બધી રીતે, લાઇટમાં બધી રીતે ફરક પડી ગયો. તો વસ્તુ સારી હોય આપણે બતાવીશું, તમે વાપરશો તો ફાયદો થાય, વાપરવું ન વાપરવું આપણે મનની ઈચ્છા છે. નીમ ઓઇલ પ્રો S3 ready. આ મેં તમને કીધું એ 2 અઠવાડિયે એક જ ગામમાં 6 લીટર ગયું હતું. આજે એ ભાઈનું રિઝલ્ટ જોઈને એક ભાઈ પાછા આવ્યા કે જે ઓલા ઈપાભાઈ જે વસ્તુ લઈ ગયા હતા, એક ઉદાહરણ આપું છું ખેડૂતનું રેડી. ભાઈનું નામ ઈપાભાઈ છે જેને લીધે આવ્યા છે રેડી. પણ કે એ ભાઈ લઈ ગયા હતા આપણે એ નીમ ઓઇલ સીધા એમ કે ઓલું લીંબોળીનું તેલ આવે ને એ તમારું આપો. ખેડૂત એમ જ સીધું કે બીજાને રિઝલ્ટ જોઈને આવીને તો આ છે, આ વાપરવા જેવી વસ્તુ છે. બાકી રેડી તમારે જે વાપરવી ત્યાંથી દવા લેતે મને કાંઈ વાંધો નહીં, પણ હું તમને ખારી સલાહ આપી શકું રેડી. વિડીયો જોતો તમે કંઈક મારો વિડીયો જો તમને કંઈક 15-20% ફાયદો થાય તો તમારા માહિતીને તમારા ભલા માટે કહું છું રેડી. આ વસ્તુ વાપરજો રેડી. બાકી વાપરતા હોય રિઝલ્ટ આવ્યું તો જ એ લેવા આવ્યો હોય, બાકી એમનું તો લેવા ન આવે. પાડોશી કોઈ એમ કોઈ ખોટી સલાહ આપે ન આપે. તમારે સમજવા જેવો પોઈન્ટ છે. આ વસ્તુ સારી છે, એક નંબર છે. મેં તમને કાલે ઉદાહરણ આપ્યું હતું, એક ભાઈ કપાસના પાકમાં બોટાદ પાસે, ગામ તો મને હું બોટાદ એટલે બોટાદની આજુબાજુ હોય ગામ બામ સેવ ન કરું, રેડી. એનો ફોન આવી ગયો કે આ ભાઈ આપણે પાછું 1 લીટર જોઈએ. એમનું તો ન મગાવ્યું, કપાસમાં સારું રિઝલ્ટ આવ્યું છે, જે દવા નાખીને ભેગું નાખ્યું એને રિઝલ્ટ સારું આવ્યું, રેડી. એટલે આમાં પાવર છે, રેડી, પાવરવાળી વસ્તુ છે, નીમ તેલ છે, રેડી, વસ્તુ સારી છે, વાપરશો તો રેડી. હવે અત્યારે બીજું જોઈએ તો ઘણાને ઘૂસળા વળવાની શરૂઆત થઈ ગઈ છે, પણ એમાં સારું કોઈ પણ ફૂગનાશક વાપરી શકો, રેડી. આની ભરોસે પાછું ન હોય, આ બીજી દવા ભેગું મિક્સ નાખવાનું છે, એટલે 16-15 દિવસ સુધી કડવો રહે. 15 દિવસ સુધી કદાચ એવું વાતાવરણ સારું રહે, આપણે 15 દિવસ સુધી કોઈ બળતરા ન રહે. પછી જો સતત વરસાદને એવું રહે તો આપણે કોઈ પણ દવા નાખી, ભારે નાખી કે એવી ગમે એવી નાખી, તો કદાચ વાતાવરણની હિસાબે તમારે 5 દિવસે પાછો પગ લેવો પડે. આવું મારે તમને કહેવું જરૂરી છે. એવું નથી કે આ નાખી દો એટલે 15 દિવસ સુધી દવા નથી. જે કોઈ પણ વસ્તુ છે વાતાવરણને આધીન છે, રેડી. અત્યાર સુધી બધાને ડુંગળી ઊભીથી કોઈને છોડવો જવાનો ઘૂસળવાનો પ્રશ્ન હતો, સતત વરસાદ રહ્યો, ડબલ વાતાવરણ થયું એટલે આ ઇસ્યુ આવ્યો. પહેલાં કોઈને મહિના દિવસ સુધી કોઈને કાંઈ ઇસ્યુ નહોતો આવ્યો, પણ અત્યારે આ વાતાવરણ પ્રમાણે બધાને અલગ અલગ ઘણો સુધારો થયો છે. એટલે કોઈ પણ વસ્તુ હોય રેડી, અહીંથી બતાવો રેડી, આનું આમ કરો. ક્યારેક વાતાવરણની હિસાબે રિઝલ્ટમાં થોડો ઘણો ફેરફાર આવે, રેડી. આપણે કે પ્રમાણે 100% આવે એવું નથી, થોડું ઘણું એવું થાય, કેમ કે આવું કહેવું જરૂરી છે. આપણે સાચી માહિતી આપી સાચું બોલવું પણ જરૂરી છે એટલા માટે. પછી મેં તમને કીધું એમ ડુંગળીના પાકને સિલિકોનવાળું ખાતરની જરૂર પડે. આ મુદ્દો આપણે ઘણી વખત કીધો છે, લઉં છું એટલા માટે કે આપણને ખબર હોવી જોઈએ, જે જરૂર ન હોય એ નથી આપવાનું, જે જરૂર હોય એ આપશો તો છોડવો તાકાત ભરો રહે. તમારા શરીરને રોટલીની એની જરૂર હોય એ આપો તો ઠીક છે. એની જગ્યાએ તમને મેં કીધું ભાઈ ધૂળ ખાઈ લે તો મજા આવે ન આવે. એટલે જે છોડને જરૂર હોય એ પોષક તત્વો આપશો એટલે મજા આવશે અને છોડ તંદુરસ્ત રહે, સીધો રહે, રેડી. મેં જે તમને વાત કરી, એક ખેડૂતને આજથી 10 દિવસ પહેલાં આ વાપર્યું હતું કે મને મજા આવી એમ, મારે પાછું વાપરવું છે એમ, લેવા આવવાના છે 1-2 દિવસમાં એમ. એટલે આ વસ્તુ ડુંગળીના પાકમાં 2થી 3 વખત જરૂર છે. શરૂઆતમાં 20થી 25 દિવસ, 40-45 દિવસ, પછી 70થી 80 દિવસ, રેડી. કમસે 2 વખત તો આપો, હું એમ કહું શરૂઆતના સમય ઉપર. પછી આપવું ન આપવું તમારી મનની ઈચ્છા, પણ શરૂઆતમાં આપશો તો છોડ તંદુરસ્ત ને સારો રહેશે, રેડી. જરૂર હોય ખોરાક આપો, રેડી. બાળકને જરૂર હોય શરૂઆતમાં જન્મે આપણે કોઈ પણ હોય તો એને આપણે ડાયરેક્ટ ખોરાક નથી આપતા, શું જરૂર હોય એને આ વસ્તુની જરૂર હોય. એટલે મતલબમાં કે દૂધ, દૂધ એટલે કોનું? માનું દૂધ હોય એ આપીએ, રેડી. એ રીતે ડુંગળીના પાકને સિલિકોન ખાતરની જરૂર નહીં પડે, તો તમે સિલિકોનવાળું ખાતર આપો, રેડી. આ વાપવું એમ નથી કહેતો, તમારા એરિયામાં એવું હોય ડીકોને જતા હોય તમે કોઈ પણ જે દવા લેતા હોય તમારે કહેવાનું કે મારે સિલિકોનવાળું ખાતર જોવે છે, સિલિકોનનો ભાગ આવવો જોઈએ, ડુંગળીના પાકને એની જરૂર પડે. એટલે આ માટે સમજાવવું સ્ટેપ બાય સ્ટેપ કે તમને ખબર પડવી જરૂરી છે. રેડી? કેમ કે કઈ વસ્તુની ક્યારે જરૂર પડે. રેડી? ડુંગળી પાકવાની મહિનાની વાર હોય ત્યારે પોટાશવાળા ખાતરની જરૂર પડે દડો ફૂલાવવા માટે. તો એવી વસ્તુ છે. ઘણાની અત્યારે ડુંગળી પાકવામાં મહિના દિવસની વાર હોય, રેડી? વિડીયો જોતા હોય ઘણા 90 દિવસ આજુબાજુ કોઈ ડુંગળી પૂગી ગયું તો ત્યારે આનો ઉપયોગ કરવાનો છે. 90 દિવસ ઉપર તમારી ડુંગળી થાય, ડાયરેક્ટ તૈયાર થતી હોય ને ત્યારે જેને ડાયરેક્ટ વાવ્યું હોય એને. પછી શોપિંગ કરતા હોય ને 60 દિવસ પછી. કેમ કે બે તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડવું જરૂરી છે એટલા માટે. રેડી? મેં મારી રીતે બધી માહિતી આપી દીધી છે. હું હજી એક વાત વળી વળીને કહું છું. રેડી? આનું રિઝલ્ટ સારું છે, આનો ઉપયોગ કરો. કોઈ પણ જિલ્લામાં તમે વિડીયો જોતો હોય, રેડી, એક વાર ઉપયોગ કરો. હું એમ કહું, એકવાર ઉપયોગ કરશો, ઓલી કહેવત છે ને, વાર લાગશે પણ આવશે મજા, એવું એની ઘોડે આ એકવાર વાપરો તમને આવશે મજા એની ઘોડે. હું એ પણ અમુક જોતો હોય એટલે મને થોડાક અમુક શબ્દોને અમુક કાવ્ય, ઓલી શું કહેવાય, કવિતા જે હોય કહેવત એ યાદ આવી જાય એટલા માટે એ પણ મેં કવિતાનો તમે જે કોઈ એનો ઉપયોગ કર્યો છે. બાકી આજની માહિતી આજની માટે રાખું છું. કાલે સારી માહિતી એ ભાઈનો વિડીયો જે ટીમ્બલી બાબતે જો કાલે ટાઈમ રહેશે તો બનાવવાની કોશિશ કરી, એટલે જેથી લઈને તમને ખબર પડે. રેડી? મારે ઘણો વિડીયો ખેડૂત સાથે બનાવવા જાવ પણ સમય રહેતો નથી એટલા માટે. કેમ કે અત્યારે હાલમાં આની માટે ફોન આવ્યો કે આ મારે લેવા આવવું છે. અત્યારે વાગ્યા છે સાંજના 7. ખેડૂતનો ફોન આવ્યો બહારથી. મેં કીધું આજે નહીં ભાઈ, સવારે આવજો એમ. એ કે આનું મેં જોયું છે ને વખાણ સારા થાય છે એટલે મારે આ વસ્તુ વાપરવી છે એટલા માટે. તો આનાથી તમે અવગત ન રહો. હું કહું એકવાર વાપરો, આવશે મજા એની રીતે. મળીશું કાલે નેક્સ્ટ વિડીયો સાથે.